નમસ્કાર, તમારી ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તી માટે હંમેશા હાજર છે Health Campus YouTube video channel. જ્યાં દોસ્તો, તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus YouTube video channel અને હું છું તમારો દોસ્ત દીપ્તેશ રાવલ. દોસ્તો, સૌ પ્રથમ તો આપ સૌના અપાર સ્નેહ અને અપાર પ્રેમ માટે ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. નવા આવેલા મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રોને જણાવવાનું કે આપણી Health Campus ચેનલ ઉપર તમારી હેલ્થને લગતી સચોટ માહિતી અને એ પણ સરળ શબ્દોમાં આપવામાં આવે છે. હું તમને લેટેસ્ટમાં લેટેસ્ટ ઇન્ફોર્મેશન આપવાની કોશિશ કરું છું, એના માટે મહેનત કરું છું. તો દોસ્તો, સાચી, સચોટ, લેટેસ્ટ હેલ્થ અંગેની માહિતી મેળવવા માટે જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો અત્યારે જ નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દો કે જેથી તમે તમારા જીવન માટે ઉપયોગી અગત્યની માહિતી ચૂકી ના જાઓ. દોસ્તો, એક એવી ચીજ છે જે આપણે દરરોજ ઉપયોગમાં લઈએ છીએ ખાવા માટે અને દરરોજ તો ઠીક, પણ દિવસમાં ઘણીવાર તો બે વાર પણ એ વસ્તુ લઈએ છીએ. જી હા દોસ્તો, એ વસ્તુ છે લોટ. ઘઉંનો લોટ આપણે લગભગ દરરોજ આપણા જમવામાં આપણા ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ અને આપણા દેશનો મુખ્ય પાક પણ દોસ્તો ઘઉં છે અને ઘઉંના લીધે તો આપણા દેશમાં હરિત ક્રાંતિ આવી છે અને ખેડૂતો પણ ખુશખુશાલ થતા હોય છે. એટલે દોસ્તો, ઘઉં એ આપણા દેશનો એક સારો પાક છે અને ઘઉં ખાવાનું બંધ કરવાથી આપણા દેશને પણ નુકસાન થાય એવું છે. તો દોસ્તો, આપણે ડાયાબિટીસમાં હંમેશા કહેતા આવીએ છીએ કે ઘઉંનો લોટ ઓછો કરો, ઓછો કરો અને એની જગ્યાએ બીજું કંઈ એડોપ્ટ કરો. તો દોસ્તો, આજે આપણે ઘઉંના લોટને સુપર ફૂડ કેવી રીતે બનાવવું, એની અંદર એવો કેવો ચમત્કારિક ફેરફાર કરવો કે જે આપણે માટે ડાયાબિટીસમાં ખાવા માટે ઉપયોગી થઈ જાય. તો દોસ્તો, આ જ વિષય સાથે આજનો વીડિયો છે. દોસ્તો, ઘઉંનો લોટ એકદમ આમ સામાન્ય બાબત હોવાથી આપણે ઈચ્છવા છતાં પણ ઘઉંના લોટની ન્યુટ્રિશનલ વેલ્યુ અને એના મહત્ત્વને મહત્ત્વ નથી આપતા. આપણે જાણે અજાણે ઘઉંને અને ઘઉંના લોટને નિગ્લેક્ટ કરતા આવીએ છીએ. દોસ્તો, ઘઉંની અંદર રહેલા પોષક તત્વો કેમ આપણને મળતા નથી એ વાત આ વિડીયોમાં હું કરવાનો છું અને એ પોષક તત્વો ના મળતા હોય તો પછી આપણે આમાં કેવી રીતે સુધારો કરવો એ પણ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. દોસ્તો, સૌથી પહેલાં કોઈ દર્દીમાં લગભગ એવું નક્કી હોય છે કે પહેલાં Diabetes આવે, પછી ડાયાબિટીસની પાછળ પાછળ કિડની ડિઝીઝ આવે, હાર્ટ ડિઝીઝ આવે, મગજના પ્રોબ્લેમ આવે, કેન્સર સુધીની બધી જ સમસ્યાઓ ધીરે ધીરે કરીને પેસી જાય શરીરમાં. એનું મુખ્ય કારણ Diabetes અને ડાયાબિટીસથી થતી આડઅસરો જ હોય છે. તો દોસ્તો, આપણે આજે તમને બતાવવાના છે કે ઘઉંમાં એવી કઈ પાંચ વસ્તુઓ ઉમેરવાની આવે છે જે ઘઉંને સુપર ફૂડ બનાવે છે અને diabetes, kidney disease, heart problem, lung problem, મગજના પ્રોબ્લેમ અને કેન્સર, દરેક પ્રોબ્લેમને આપણે હરાવી શકીએ છીએ અને સામનો કરી શકીએ છીએ. દોસ્તો, સુપર ફૂડ સુપર ફૂડ કરીને ઘણી બધી એડવર્ટાઇઝ આવે છે, ઘણી બધી કંપનીઓ ઘણી બધી ગોળીઓ અને પ્રવાહીઓ, લિક્વિડ લઈને આવ્યા છે અને મોંઘા ભાવે તમને પકડાવે છે. તો દોસ્તો, આ સુપર ફૂડની શોધમાં આપણે અહીંયા ને ત્યાં ભટક્યા વગર કે ઓનલાઈન ભટક્યા વગર આજે આપણા ઘઉંના લોટને જ સુપર ફૂડ બનાવવાની એક આખી મેથડ હું તમને બતાવવાનો છું. અને દોસ્તો, ઘઉંના લોટને સુપર ફૂડ બનાવવા માટે પાંચ વસ્તુઓ આજે હું તમને બતાવવાનો છું. આ પાંચ વસ્તુઓ જો તમે અપનાવશો તો આપણો રોજ વપરાતો ઘઉંનો લોટ એક સુપર ફૂડ બની જશે. દોસ્તો, ઘઉંને સુપર ફૂડ બનાવતા પહેલાં આપણે એ સમજી લેવું જોઈએ કે ઘઉં આમ તો ન્યુટ્રિશનલ વેલ્યુથી ભરેલો હોય છે, પણ જ્યારે એનો લોટ આપણી જોડે આવે છે ત્યારે એવું શું થઈ જાય છે કે જેનાથી આપણું Diabetes કંટ્રોલ કરવામાં મુશ્કેલી પડે. તો દોસ્તો, જ્યારે ઘઉંનું પ્રોસેસિંગ થાય છે, એમાંય ખાસ કરીને કંપનીઓમાં ઘઉંનું જ્યારે પ્રોસેસિંગ થાય છે, મોટી મોટી કંપનીઓ અત્યારે એના પાંચ કિલોના અને બે કિલોના પેકેટ લઈને બજારમાં આવી છે. તો દોસ્તો, જ્યારે કંપનીઓમાં ઘઉંનું પ્રોસેસિંગ થાય ત્યારે ઘઉંનો ઉપયોગી ભાગ, એની આજુબાજુનું આખું જે આવરણ હોય છે, આવરણ વગેરે બધું જ નીકળી જાય ને આપણી જોડે ખાલી વચ્ચેનો ભાગ બાકી બચે છે. એટલે દોસ્તો, હમણાં જ તમને એક ઇલિસ્ટ્રેશન વીડિયો બતાવું છું, એમાં તમે સમજી શકશો કે આપણે ઘઉંને પ્રોસેસ કરવાથી કેટલું નુકસાન થાય છે. તો જુઓ આ ઇલિસ્ટ્રેશન. આપણે ઘઉંનો દાણો ખૂબ મોટો કરીને જોઈએ તો આપણે જોઈ શકીએ છીએ કે જે બહારનું પડ છે એનું નામ બ્રાન છે, અંદરનું પડ છે એન્ડોસ્પર્મ અને જેમાંથી ઘઉંનો અંકુર ફૂટે એ જર્મ નામનો એક નાનકડો ભાગ છે. ઘઉંના દાણામાં આપણે જોઈએ તો ત્યાસી ટકા એન્ડોસ્પર્મ હોય છે, ચૌદ ટકા બ્રાન હોય છે અને ત્રણ ટકા જર્મ હોય છે. એટલે દોસ્તો, આ રીતે ઘઉંના એક દાણાનું વજનથી વિભાજન આ રીતે આપણે જોઈ શકીએ છીએ. આધુનિક દળવાની ઘંટીઓમાં ઉપરનું પડ કાઢી નાખવામાં આવે ત્યારે આપણને ન્યુટ્રિશનમાં કેટલો લોસ જાય છે એ આ ટેબલ ઉપરથી આપણને ખબર પડે છે. દોસ્તો, આપણે ન્યુટ્રિશન્સ જોઈએ તો બ્રાનની અંદર પ્રોટીન સોળ ગ્રામ છે, જ્યારે એન્ડોસ્પર્મમાં સાત ગ્રામ જ છે અને જર્મમાં ત્રેવીસ ગ્રામ છે. એ જ રીતે દોસ્તો, આપણે ફેટ જોઈએ તો બ્રાનમાં ત્રણ ગ્રામ છે, એન્ડોસ્પર્મમાં જીરો ગ્રામ છે અને જર્મમાં દસ ગ્રામ છે. દોસ્તો, એ જ રીતે આપણને ફાઇબરમાં પણ લોસ જાય છે. ફાઇબરમાં બ્રાનમાં તેતાલીસ ગ્રામ છે, એન્ડોસ્પર્મમાં ચાર ગ્રામ જ છે અને જર્મમાં ચૌદ ગ્રામ જ છે. એ જ રીતે દોસ્તો, આપણે આયર્ન જોઈએ તો બ્રાનમાં બધું જ આયર્ન જતું રહે છે, જે ઓગણસાઠ ટકા છે. એન્ડોસ્પર્મ જે આપણે લોટ ખાઈએ છીએ એમાં સાત ટકા જ છે અને જર્મ એમાં પાંત્રીસ ટકા આયર્ન જતું રહેતું હોય છે. ઘંટીમાં પ્રોટીન, ફાઇબર, આયર્નનો તો લોસ જાય જ છે, સાથે સાથે વિટામિન બી કોમ્પ્લેક્સ આખું જ બ્રાનની સાથે જતું રહે છે અને એન્ડોસ્પર્મમાં કોઈ વિટામિન બચતા નથી. એ જ રીતે જર્મમાં જતું રહેતું વિટામિન બી કોમ્પ્લેક્સ અને ઓમેગા થ્રી અને ઓમેગા સિક્સ ફેટી એસિડ્સનો લોસ પણ બહુ વધારે હોય છે.
આ તો આપણે ઘઉંના લોટની વાત કરી, જે હોલ વીટ આપણે બોલીએ છીએ, કહેવાય છે એ. પરંતુ મેદાની અંદર તો ફક્ત એન્ડોસ્પર્મનો અને એ પણ રિફાઇન કરેલો ભાગ હોય છે. એટલે દોસ્તો, મેદામાં તો ખાલી સ્ટાર્ચ વધે અને એ સ્ટાર્ચ આપણું શુગર ખૂબ ઝડપથી વધારી શકે અને સાથે સાથે આપણું પાચન પણ બગાડે અને આપણા આંતરડામાં ચોંટી જાય એ જુદું. એટલે દોસ્તો, આપણે જે લોટ ખાઈએ છીએ એ ઓછામાં ઓછો પ્રોસેસ થયેલો હોવો જોઈએ, સાથે સાથે ઠંડી પદ્ધતિથી દળેલો હોવો જોઈએ અને તો જ એની ન્યુટ્રિશનલ વેલ્યુ આપણને બધી મળી શકે. આ બધો લોસ રીગેન કરવા માટે જ આપણે ઘઉંની અંદર ઘઉંનું થૂલું એટલે કે ચોકર ઉમેરવાની આ વાત કરી રહ્યા છીએ. ઘઉંનું બ્રાન જ્યારે નીકળી જાય ત્યારે ઘઉંનું પોષણ લગભગ ઝીરો જેવું થઈ જતું હોય છે. જો દોસ્તો, કોઈ પ્રોસેસમાં ઘઉંનું જે જર્મ નામનો જે ભાગ છે, જેનાથી ઘઉંનું અંકુર ફૂટે છે, એ પણ નીકળી જાય તો તો પછી આખું પોષણ ઝીરો થઈને લગભગ ઊભું રહે છે. એટલે દોસ્તો, હવે આ જે નુકસાન થઈ ગયું એના માટે પાંચ વસ્તુઓ હું તમને બતાવું છું. એમાં પહેલી વસ્તુ છે વીટ બ્રાન. જ્યાં દોસ્તો, ઘઉંના જે આગળના છોતરા જે કાઢી નાખવામાં આવે છે એ છોતરા, જેને આપણે ઘઉંનું થૂલું કહીએ, ચોકર કહીએ કે ઘઉંની આપણે બ્રાન કહીએ, એ વસ્તુ આપણને માર્કેટમાં અવેલેબલ છે. એ ઘઉંનું બ્રાન લાવીને આપણે જ્યારે લોટ જોડે મિક્સ કરીએ ત્યારે લોટમાં એના જે ન્યુટ્રિશનલ વેલ્યુ પ્રોસેસમાં નીકળી ગયા હતા એ પાછા આવે છે અને લોટ આપણા Diabetes માટે સારો થઈ જાય છે. ડાયાબિટીસનું શુગર એકદમ વધી જાય એવું નથી કરતું. દોસ્તો, એનું કારણ એ છે કે જ્યારે પણ આપણે ઘઉંના લોટની જોડે બ્રાન લઈએ ત્યારે આપણે ફાઇબર લઈએ છીએ. જ્યારે ફાઇબર લઈએ ત્યારે ફાઇબરની હાજરીમાં આપણું જે ગ્લુકોઝ છૂટું પડે છે એ ગ્લુકોઝ આંતરડામાંથી લોહીને સીધે સીધું અવેલેબલ નથી થતું અને ધીમે ધીમે થાય છે. અને દોસ્તો, આવું થવાથી તમારું શુગર એકદમ રાઇઝ નથી થઈ જતું, પરંતુ એનો ગ્રાફ બિલકુલ સ્ટેડી આવતો હોય છે. એટલે સ્ટેડીલી તમારું શુગર જ્યારે હોય, મેટાબોલિઝમ હોય, ત્યારે તમારું Diabetes ઓટોમેટિક કંટ્રોલમાં રહેતું હોય છે. દોસ્તો, આપણે જ્યારે ઘઉંના લોટમાં બ્રાન ઉમેરીને એની રોટલી બનાવીએ છીએ ત્યારે એ રોટલી ખાવાથી આપણી ભૂખ સંતોષાઈ જાય છે અને આપણું પેટ ધરાઈ જાય છે અને એના લીધે તરત જ ભૂખ લાગવાની એક તકલીફ થતી હોય છે, એ તકલીફમાંથી છુટકારો મળે છે. અને જમ્યા પછી આપણું પેટ ધરાઈ જવાથી આપણને જમ્યા પછી તરત જ થોડા જ સમયમાં ભૂખ નથી લાગતી અને લાંબો સમય સુધી આપણું જમેલું આપણા પેટમાં આપણને ગણ આપે છે. તો તમને જાણીને નવાઈ લાગશે કે જે આ બ્રાન છે એની અંદર ફાઇબર તો આવે જ છે, સાથે સાથે આપણને પ્રોટીનનો જે ભાગ ઉડી ગયો હોય છે પ્રોસેસમાં, એ પ્રોટીન પણ આપણને પાછું મળે છે. દોસ્તો, ત્રીસ ગ્રામ બ્રાનની અંદર ચારથી પાંચ ગ્રામ પ્રોટીન, અઢાર ગ્રામ કાર્બોહાઈડ્રેટ્સ અને લગભગ તેર ગ્રામ જેટલો ફાઇબર રહેલો હોય છે. એટલે દોસ્તો, જ્યારે આપણે વીટ બ્રાન લોટમાં ઉમેરીશું ત્યારે લોટના ગુણધર્મો સરસ રીતે વધી જશે અને આપણે જમવા માટે એ બેહદ ઉપયોગી થઈ જશે, આપણે રોગોને હરાવવા માટે પણ ઉપયોગી થઈ જશે. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે બ્રાન એ આપણા આંતરડાની સફાઈ કરવાનું કામ કરે છે. એક જાતનું જાણે આપણે કોઈ વસ્તુ બ્રશ લઈને સાફ કરી દઈએ એવી રીતે બ્રશિંગનું કામ કરે છે અને આપણા આંતરડામાં બ્રશિંગનું કામ થવાથી આપણું આંતરડું સાફ કરતાં કરતાં એ બ્રાન નીચે ઉતરે છે અને છેવટે આપણા મળનું એક વોલ્યુમ પણ એ બનાવે છે અને એના લીધે આપણું કબજિયાત દૂર થાય છે. પેટની બધી જ તકલીફો, ગેસ, ખાટા ઓડકાર એ બધું જ બ્રાન નાખવાથી દૂર થઈ જાય છે. દોસ્તો, આંતરડું સાફ થવાથી આંતરડાના કેન્સરનો જે એક ડર રહેતો હોય છે એ ડર પણ જતો રહે છે અને આંતરડાનું કેન્સર પણ આપણને થતું નથી. દોસ્તો, બ્રાનનો સ્વાદનો ફાયદો જોઈએ તો બ્રાન ઉમેરવાથી રોટલી સ્વાદિષ્ટ બને છે, એનો એક સરસ મજાનું નટી ટેસ્ટ પણ અંદર ઉમેરાય છે અને રોટલી સ્વાદિષ્ટ બનવાથી તમે ખુશ થઈને રોટલી ખાઈ શકો છો અને ખાધા પછી પણ આપણા પેટમાં, આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમમાં, આપણા શરીરની ભૂખ સંતોષાય છે અને ગણ આપે છે. દોસ્તો, હવે એ સવાલ થાય કે લોટની અંદર બ્રાન કેટલા ઉમેરવાના? તો દોસ્તો, પાંચ કિલો લોટની અંદર એક કિલો બ્રાન ઉમેરવાથી તમારું આ ગુણધર્મવાળું આખું લોટનું મિશ્રણ તૈયાર થઈ જશે. અને દોસ્તો, આટલું કરવાથી તમે તમારી હેલ્થમાં અઢળક બેનિફિટ લઈ શકશો. દોસ્તો, બ્રાન પછી એક બીજું ફૂડ છે ચણા. જી હા દોસ્તો, જે આપણે કાબુલી ચણા નહીં પણ સાદા ચણા જે આવે છે, બ્લેક ચણા આપણે જે કહીએ છીએ, એ આપણા સાદા ચણા એ લોટમાં ઉમેરવાથી, એટલે કે એને દળીને લોટમાં ઉમેરવાથી ખૂબ જ ફાયદો થતો હોય છે. દોસ્તો, આપણે જાણીએ જ છીએ કે ચણા પ્રોટીનથી ભરપૂર હોય છે અને ચણા ખાવાથી ઘોડા જેટલી તાકાત આવે એ આપણા વડીલો આપણને કહેતા હોય છે. તો દોસ્તો, ચણા એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એક એડિશન હોય છે ઘઉંના લોટની અંદર. દોસ્તો, ચણાના લોટની અંદર રહેલું પ્રોટીન એ બીજા કઠોળમાં રહેલા પ્રોટીન કરતાં ઉચ્ચ ક્વોલિટીનું, સારી ક્વોલિટીનું હોય છે. અને દોસ્તો, પ્રોટીન સારી ક્વોલિટીનું હોવાથી એ પ્રોટીનથી આપણું પેટ ધરાય છે, આપણી ભૂખ સંતોષાય છે અને લાંબા સમય સુધી આપણી ફરીથી ભૂખ લાગતી નથી. અને એવું થવાથી આપણું વેઇટ મેનેજમેન્ટ કરવામાં ઘણો ફાયદો થાય છે, આપણું વજન કંટ્રોલમાં રહે છે. અને દોસ્તો, વજન જ્યારે કંટ્રોલમાં રહે છે ત્યારે ઓટોમેટિક Diabetes પણ કંટ્રોલમાં આવે છે. દોસ્તો, ચણા ઉપર એક અભ્યાસ થયો હતો. એ અભ્યાસમાં એવું માલુમ પડ્યું છે, ચણા ખાતા લોકોમાં પચીસ ટકા વધારે વેટ લોસ થઈ શકે છે. જી હા દોસ્તો, જ્યારે તમે ચણા કન્ઝ્યુમ કરો છો ત્યારે તમારું વેટ લોસ કરવાની જે સ્પીડ છે એ સારી આવે છે અને તમે ઝડપથી Diabetes ઉપર કંટ્રોલ મેળવી શકો છો. એના સિવાય દોસ્તો, અભ્યાસમાં એ પણ માલુમ પડ્યું છે કે ચણા ખાવાથી આપણી સિત્તેર ટકા ભૂખ સંતોષ થઈ જાય છે. અને દોસ્તો, જે આપણે પેટમાં આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમમાં સંતોષ થવો જોઈએ એ સંતોષ ત્રીસ ટકા વધી જાય છે. એટલે દોસ્તો, ચણા ખૂબ સારો ગણ આપે છે. તો ચણામાં રહેલું પ્રોટીન તો માત્ર એનો એક ગુણધર્મ છે. એના સિવાય દોસ્તો, ચણાની જીઆઈ વેલ્યુ ખૂબ ઓછી હોય છે અને જીઆઈ વેલ્યુ ઓછી હોવાથી આપણું શુગર ઝડપથી વધી નથી જતું. એના સિવાય દોસ્તો, ચણાની અંદર સોલ્યુબલ ફાઇબર હોય છે. જ્યાં દોસ્તો, સોલ્યુબલ ફાઇબર હોવાથી આપણે જે કોલેસ્ટ્રોલમાં પણ કંટ્રોલ થાય છે. આપણું એલડીએલ સીધું જ પાચન તંત્ર દ્વારા થઈને ઉત્સર્જન તંત્ર દ્વારા ચણા બહાર કાઢી નાખે છે. એના સિવાય દોસ્તો, વધારાનું શુગર પણ એ જ રીતે શરીરની બહાર કાઢી નાખે છે. એના સિવાય દોસ્તો, ચણાની અંદર ઝીંક, મેગ્નેશિયમ અને ફોલેટ ભરપૂર માત્રામાં હોય છે, જે આપણી ઓવરઓલ હેલ્થ સારી કરવામાં ખૂબ જ સારું મદદ કરે છે. દોસ્તો, ચણા ઉપર થયેલા અભ્યાસમાં માલુમ પડ્યું છે કે ચણાનો લોટ જ્યારે આપણે ઘઉંના લોટની જોડે ઉમેરીએ છીએ ત્યારે એ લોટ શુગર કંટ્રોલ લોટની સ્પેશિયાલિટી ધરાવતો લોટ બની જાય છે. દોસ્તો, આ અભ્યાસ મુજબ બસો ગ્રામ ચણા ખાવાથી આપણું શુગર છત્રીસ ટકા ઘટી શકે. દોસ્તો, ચણાને ગ્રાઇન્ડ કરીને એનો લોટ આપણા ઘઉંના લોટમાં ઉમેરીને તમે જરૂરથી ઉપયોગ કરજો તો તમારું શુગર કંટ્રોલ લોટ તૈયાર થઈ જશે. દોસ્તો, આપણા સાદા ઘઉંના આટાને શુગર કંટ્રોલ આટામાં પરિવર્તન કરવા માટે એક કિલો ઘઉંના આટામાં બસો પચાસ ગ્રામ જેટલા ચણા દળીને તમે ઉમેરી દો અને પછી જુઓ કે એ કેવો ચમત્કાર કરે છે. દોસ્તો, ચણાનો લોટ ઉમેરીને બનાવેલી રોટલી સહેજ પીળાશ કલરની હોય છે, સાથે સાથે બહુ રફ પણ નથી બનતી અને બહુ મુલાયમ પણ નથી બનતી, એટલે એની કન્સિસ્ટન્સી એવરેજ હોય છે અને જમવામાં ખૂબ જ સારી હોય છે. અને એ રોટલી ખાવાથી તમારી ભૂખ સારી રીતે સંતોષાઈ જાય છે અને લાંબા સમય સુધી તમને ભૂખ લાગતી નથી અને એના લીધે તમારું વેટ મેનેજમેન્ટ અને Diabetes management સારું થઈ જાય છે. તો દોસ્તો, તમે આવી રોટલી જરૂરથી બનાવીને ખાજો. તો બ્રાન અને ચણા પછી નંબર આવે છે ગ્રેઇન્સ, એટલે કે અલગ અલગ અનાજ. જ્યાં દોસ્તો, આપણું ઘઉં પણ એક અનાજ છે અને એના સિવાય પણ આપણા દેશમાં ઘણા બધા અનાજ પાકે છે અને એ બધા જ અનાજ પોતપોતાના સારા સારા ગુણધર્મો પણ ધરાવે છે. દોસ્તો, ઘઉંની અંદર ગ્લુટેન હોય છે અને ગ્લુટેનની એલર્જી ઘણા લોકોને હોય છે અને સાથે સાથે ગ્લુટેનથી Diabetes પણ વધતું હોય છે. એટલે દોસ્તો, ઘઉંની અંદર મિક્સ કરવા માટે બીજા અનાજનો લોટ પણ આપણે વાપરી શકીએ અને આપણી ધરતી માતાએ અનેક પ્રકારની વેરાયટી આપણને આપી છે. એમાંથી અમુક વેરાયટી આપણે Diabetes અને અન્ય રોગોને હરાવવા માટે, કંટ્રોલમાં રાખવા માટે ખૂબ અગત્યની હોય છે. તો દોસ્તો, આપણે એ જાણ્યું કે ઘઉં સિવાયના બીજા અનાજ ઘઉંના લોટની જોડે મિક્સ કરવાથી આપણને ફાયદો થતો હોય છે. પણ દોસ્તો, આટલું જાણીને તમે બજારમાંથી મલ્ટીગ્રેન આટાનો ઓર્ડર ના આપતા, કારણ કે જે બજારમાં મલ્ટીગ્રેન તરીકે ઓળખાતો લોટ આપણને મળે છે એની પાછળ તમે લેબલ વાંચજો કે એમાં મલ્ટીગ્રેન તો ખાલી નામના, ખાલી એનું બ્રાન્ડ નેમ લેવા માટે જ વાપરવામાં આવેલા હોય છે, બાકી તો ખાલી ઘઉંનો આટો જ એમાં હોય છે. એટલે દોસ્તો, બજારમાંથી તૈયાર મલ્ટીગ્રેન આટો મંગાવતા પહેલાં કે લાવતા પહેલાં એની પાછળનું લેબલ, એમાં કેટલા તત્વો કેટલા પ્રમાણમાં છે એ જોઈને લાવજો. અને તમે નહીં લાવો, કારણ કે તમે જોશો ત્યારે ખબર પડશે કે આ તો ખાલી આપણને એક બહેકાવા માટે, એક મલ્ટીગ્રેન નામ પાડવા માટેનું આ એક આખું માર્કેટિંગનું તરકટ હોય છે. એટલે દોસ્તો, મલ્ટીગ્રેન આટા આપણે ઘેર જાતે બધા લોટ મિક્સ કરીને બનાવવા પડે, અથવા તમારી લોકલ ઘંટીવાળા જો ભરોસાના કોઈ હોય તો એ ઘંટીવાળા જોડેથી મિક્સ લોટ અથવા તો અલગ અલગ લોટ ખરીદીને પછી તમે પ્રપોર્શન નક્કી કરીને જાતે ઉમેરી શકો છો. તો દોસ્તો, હવે આપણે જોઈએ કે ઘઉંના લોટમાં આપણે બીજા કયા અનાજના લોટ કેટલા પ્રમાણમાં અને કયા સમયે આપણે એનો ઉપયોગ કરવાનો. તો ચલો હવે આગળ જોઈએ. દોસ્તો, મલ્ટીગ્રેન મલ્ટીગ્રેન એ બ્રાન્ડ નેમ હોય છે અને આપણા આયુર્વેદિકમાં પણ કહેવામાં આવ્યું છે કે એક જ સાથે ઘઉંની સાથે અલગ અલગ બધા જ લોટ ભેગા કરવાથી આપણને ફાયદો નથી જણાતો અને નુકસાન જતું હોય છે. એટલે દોસ્તો, ઘઉંમાં એક સમયે એક કે બે વસ્તુનો લોટ ઉમેરવો જોઈએ અને પછી અલગ ટાઈમે, સપોઝ એક દિવસે તમે એક લોટ ઉમેર્યો, બીજા દિવસે બીજો ઉમેર્યો, ત્રીજા દિવસે બીજી વેરાયટી, એમ વેરાયટીવાળું તમે જ્યારે ફૂડ પસંદ કરો છો ઘઉંની જોડે અંદર નાખવા માટે લોટ, ત્યારે તમને એના મલ્ટિપલ બેનિફિટ, અલગ અલગ ધાન, અલગ અલગ અનાજના મલ્ટિપલ બેનિફિટ તમે મેળવી શકો છો. દોસ્તો, આપણા દરેક વિડીયોમાં મેં તમને ઇન્ફ્લેમેશન સમજાવ્યું છે. જ્યાં દોસ્તો, આપણા શરીરની સૂક્ષ્મ રચનાઓમાં થતું આ ઇન્ફ્લેમેશન દરેક રોગનું મૂળ છે. ડાયાબિટીસની શરૂઆત પણ ઇન્ફ્લેમેશનથી થાય, હૃદય રોગ ઇન્ફ્લેમેશનથી થાય, તમારા મગજમાં તકલીફ ઇન્ફ્લેમેશનથી થાય, તમારી કેન્સરની શરૂઆત પણ ઇન્ફ્લેમેશનથી થાય અને તમારી કિડની પણ ઇન્ફ્લેમેશનથી બગડે, તમારી ચામડીના રોગો પણ ઇન્ફ્લેમેશનથી થાય અને તમારી આંખ પણ ઇન્ફ્લેમેશનથી જ બગડે, જે આપણે આંખના વિડીયોમાં સમજાવ્યું છે. ના જોયું હોય તો તમે જોઈ લેજો. તો દોસ્તો, આ ઇન્ફ્લેમેશનને રોકવા માટે એક ખૂબ જ ઉપયોગી આપણું અનાજ એ જુવાર છે. જ્યાં દોસ્તો, ઉનાળામાં જુવાર આસાનીથી ઉપલબ્ધ હોય છે અને આ જુવારનો લોટ આપણા ઘઉંના લોટ જોડે મિક્સ કરવાથી એક સુપર ફૂડ તૈયાર થાય છે, જે આપણને ઇન્ફ્લેમેશનથી બચાવે છે અને ઇન્ફ્લેમેશનથી બચાવીને અલગ અલગ રોગોથી પણ બચાવે છે. દોસ્તો, તમે પાંચ કિલો ઘઉંના લોટમાં એક કિલો જુવારનો લોટ મેળવીને એક સુપર ફૂડ તૈયાર કરી શકો છો. દોસ્તો, બધા જ અનાજની અંદર જીઆઈ એટલે કે ગ્લાયસેમિક ઇન્ડેક્સ સૌથી ઓછી હોય એવો એક પાક આપણા દેશમાં થાય છે, એ છે જવ. જી હા દોસ્તો, જવની જીઆઈ ખૂબ ઓછી છે અને જવ ખાવાથી આપણું Diabetes એકદમ શૂટ થઈ જતું નથી અને આપણું શુગર એ કંટ્રોલ મેનરમાં આગળ વધે છે. દોસ્તો, જવ આપણા Diabetes માટે ખૂબ સારું હોય છે. સાથે સાથે જવની અંદર સોલ્યુબલ ફાઇબર હોય છે અને સોલ્યુબલ ફાઇબર આપણા શરીરમાં, આપણે જેમ આગળ પણ જણાવ્યું એમ, આપણું એલડીએલને કવરઅપ કરીને સીધું પાચન તંત્રમાંથી ઉત્સર્જન કરી નાખે છે. એટલે દોસ્તો, આપણું કોલેસ્ટ્રોલ પણ કંટ્રોલમાં રહે છે અને કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહેવાથી આપણા શરીરમાં વધારાનું શુગર બની શકતું નથી, ટ્રાઇગ્લિસરાઇડ બની શકતા નથી અને એના કારણે આપણું Diabetes પણ કંટ્રોલમાં રહે છે. સાથે સાથે આપણી કાર્ડિયોવાસ્ક્યુલર હેલ્થ પણ સારી થઈ જતી હોય છે. આપણી શરીરની ચરબી પણ બહાર કાઢી નાખીને, શરીરની ચરબી ઘટાડીને વજન કંટ્રોલ કરવામાં પણ મહત્ત્વનો ભાગ ભજવતું હોય છે. દોસ્તો, કુદરતે આપણને આપણા હિમોગ્લોબિન માટે અને આપણા હાડકાં મજબૂત કરવા માટે એક ભેટ આપેલી છે અને એ ભેટ છે રાગી. દોસ્તો, રાગીને અંગ્રેજીમાં ફિંગર મિલેટ પણ કહેવામાં આવે છે. દોસ્તો, એના સિવાય જો શિયાળામાં તમારે ઘઉંના લોટમાં કંઈ લોટ મિક્સ કરવો હોય તો એ બાજરીનો લોટ તમે મિક્સ કરી શકો. જ્યાં દોસ્તો, બાજરીનો લોટ પણ તમે જ્યારે ઉમેરશો ત્યારે ઘઉંનો લોટ પણ એન્ટી ડાયાબિટીક થઈ જશે અને એન્ટી ઇન્ફ્લેમેટરી થઈ જશે. સાથે સાથે આપણે અગાઉ જે વાત કરી બીજા ધાનની, એ જ રીતે આમાં પણ બાજરીમાં પણ ફાઇબર વધારે હોવાથી આપણું પાચનતંત્ર પણ સારું થઈ જશે. એટલે દોસ્તો, આ બધા જે અનાજના લોટ છે એ ઘઉંના પાંચ કિલો લોટની અંદર એક કિલો લોટ ઉમેરવાનો હોય છે અને ફક્ત આટલું કરવાથી તમે તમારા ઘેર બેઠે સુપર ફૂડ તૈયાર કરી શકશો. દોસ્તો, ઉનાળો શિયાળો એ રીતે મેં તમને વેરિયન્ટ બતાવ્યા છે. તમે અલગ અલગ સમયે અલગ અલગ દિવસે અલગ અલગ લોટ ઉમેરીને તમે બધી વેરાયટી પોતે જાતે તૈયાર કરી શકો છો. જો તમે ઈચ્છો તો ઘઉંના પાંચ કિલો લોટની અંદર પાંચસો પાંચસો ગ્રામ બે જાતના ધાન પણ ભેગા કરી શકો છો અને એ રીતે તમે વેરાયટી બનાવી શકો છો. કેટલી વેરાયટી બનાવી એ તમારી ક્રિએટિવિટી ઉપર આધારિત છે. અને દોસ્તો, આ બધું જે મિક્સ કરીને આપણે રોટલી બનાવીએ છીએ એ રોટલી સરસ હોય છે, ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ હોય છે અને આપણે જેમ આગળ વાત કરી એમ આપણી ભૂખ સંતોષાય છે, આપણા શરીરમાં ગણ રહે છે અને આપણને જલ્દીથી ભૂખ નથી લાગતી અને એના કારણે આપણું વેઇટ મેનેજમેન્ટ અને Diabetes મેનેજમેન્ટમાં ઘણો સારો ફાયદો થાય છે. તો દોસ્તો, આપણે ઘેર બેઠા પણ સુપર ફૂડ બનાવી શકીએ છીએ. એવો જ એક બીજો પદાર્થ, એક બીજી વસ્તુ છે, એ હવે આગળ જોઈએ. દોસ્તો, એ અદ્ભુત વસ્તુ છે અળસી. જી હા દોસ્તો, અળસી એટલે કે જેને અંગ્રેજીમાં આપણે ફ્લેક્સીડ કહીએ છીએ, એ ફ્લેક્સીડ્સ ઘઉંના લોટમાં ઉમેરવાથી ઘઉંનો લોટ એક સુપર ફૂડ બની જાય છે. અને દોસ્તો, આ સુપર ફૂડ કેમ બને છે એ અળસીની બે પ્રોપર્ટી ઉપર આધારિત છે. સૌ પ્રથમ આપણે જોઈએ તો અળસીની અંદર ઓમેગા થ્રી ફેટી એસિડ સારી માત્રામાં હોય છે. દોસ્તો, અળસી એ શાકાહારી છે, વનસ્પતિ છે અને વનસ્પતિની અંદર ઓમેગા થ્રી ફેટી એસિડ હોવું એ એક અદ્ભુત બાબત છે. કારણ કે દોસ્તો, મોટા ભાગે આપણે ઓમેગા થ્રી ફેટી એસિડ લેવો હોય તો માંસાહાર એટલે કે ફિશ અને જે સમુદ્રમાંથી નીકળતા બીજા ખોરાક છે જેને સી ફૂડ કહીએ છીએ, સી ફૂડ ઉપર આધાર રાખવો પડતો હોય છે. એની જગ્યાએ આપણને વનસ્પતિમાંથી ઓમેગા થ્રી ફેટી એસિડ મળે છે. અને દોસ્તો, અળસીનું આ ગુણધર્મ બેહદ બેનિફિશિયલ છે. એટલે દોસ્તો, અળસી એક સુપર ફૂડ છે અને ઘઉંના લોટમાં ઉમેરવાથી ઘઉંનો લોટ પણ સુપર ફૂડ બની જાય છે. દોસ્તો, અળસીની અંદર રહેલું ઓમેગા થ્રી ફેટી એસિડ આપણા બ્રેઇન માટે, આપણી આંખો માટે, આપણા હાર્ટ માટે, આપણા મસલ્સ માટે, દરેક માટે ઓમેગા થ્રી ફેટી એસિડ બેહદ અગત્યનું છે. આપણે ડાયાબિટીસના મેનેજમેન્ટ માટે પણ ઓમેગા થ્રી ફેટી એસિડ ખૂબ જ અગત્યનું છે. સાથે સાથે ઓમેગા થ્રી ફેટી એસિડથી આપણા બોન ડેન્સિટી એટલે કે હાડકાની ડેન્સિટી પણ સારી થાય છે. તો ઓમેગા થ્રી ફેટી એસિડથી આપણી બ્લોકેજ થયેલી નળીઓ ખુલે છે અને બ્લોક થયેલી નળીઓ ખુલવાથી આપણને હાર્ટ એટેક, મગજનો સ્ટ્રોક કે પેરિફેરલ સ્ટ્રોક આવતો નથી અને આ બધાથી જ આપણું રક્ષણ થાય છે. સાથે સાથે આપણા બ્રેઇન માટે ઓમેગા થ્રી ફેટી એસિડ સારું હોવાથી આપણને મગજની જેટલી જે બીમારીઓ હોય છે, એન્ઝાયટી છે, ડિપ્રેશન છે, એ બધી જ એવી બધી બીમારીઓમાં ઓમેગા થ્રી ફેટી એસિડ ખૂબ જ સારું કામ કરે છે. એટલે દોસ્તો, આ અળસીની અંદર રહેલો ઓમેગા થ્રી ફેટી એસિડ અળસીને સુપર ફૂડ બનાવે છે.
દોસ્તો, એક બીજો ગુણધર્મ અળસીનો એ છે કે જે ઓમેગા થ્રી ફેટી એસિડની જોડે જોડે અળસીને સુપરફૂડ બનાવે અને એ ગુણધર્મ છે અળસીમાં રહેલા સોલ્યુબલ ફાઇબર. જ્યાં દોસ્તો, સોલ્યુબલ ફાઇબરના ફાયદા આપણે આગળના ફૂડમાં પણ જોયા. સોલ્યુબલ ફાઇબર જ્યારે આપણે કન્ઝ્યુમ કરીએ છીએ, આપણે ખાઈએ છીએ, ત્યારે આપણા ડાયજેસ્ટિવ સિસ્ટમમાં રહેલી વધારાની ચરબી, એલડીએલ, સોલ્યુબલ ફાઇબર આખું પાચન તંત્રમાંથી બહાર કાઢી નાખીને આપણી કોલેસ્ટ્રોલનું મેનેજમેન્ટ સારું કરે છે. આપણી રક્તવાહિનીઓમાં વધારાનું એલડીએલ ના જવાથી ટ્રાયગ્લિસરાઇડ બનતા નથી અને રક્તવાહિનીઓમાં જે વધારાનું પડ જામી જાય એ જામી જતું નથી. આપણું વેટ મેનેજમેન્ટ સારું થાય અને વેટ મેનેજમેન્ટ સારું થવાથી આપણું Diabetes પણ કંટ્રોલમાં રહે છે. એટલે દોસ્તો, અળસીના આ બે અદ્ભુત ગુણધર્મો અળસીને સુપરફૂડ બનાવે અને આ જ સુપરફૂડ આપણે જ્યારે ઘઉંના લોટમાં એડ કરીએ છીએ, મિક્સ કરીએ છીએ, ત્યારે ઘઉંનો લોટ પણ આપણા આરોગ્ય માટે સુપરફૂડ બની જાય છે. દોસ્તો, અળસીના ગુણધર્મો જાણ્યા પછી આપણે અળસી કેવી રીતે યુઝ કરવાની એ પણ જાણી લઈએ. દોસ્તો, અળસીને પહેલાં શેકી લેવાની હોય છે અને પછી ગ્રાઇન્ડ કરી નાખવાની હોય છે. દોસ્તો, ગ્રાઇન્ડ કરેલી અળસીનો જે લોટ હોય છે એ જ્યારે તમે રોટલીનો લોટ બાંધો ત્યારે બે ચમચી જેવો નાખવાનો હોય છે, અથવા તો પાંચ કિલો લોટની અંદર બસો પચાસ ગ્રામ અળસીનો લોટ મિક્સ કરીને તૈયાર રાખવાનો હોય છે. બેમાંથી જે ઓપ્શન તમને અનુકૂળ આવે એ રીતે તમે રોટલી બનાવજો અને રોટલી ખરેખર સ્વાદિષ્ટ બને છે અને ખૂબ જ પોષણવાળી બને છે. તો તમે જરૂરથી એને અપનાવજો. દોસ્તો, સૌથી મહત્ત્વનું અને અગત્યનું સુપરફૂડ હવે આવે છે. જ્યાં દોસ્તો, આ સૌથી મોટું સુપરફૂડ આપણી જોડે અવેલેબલ હોય છે, આપણી આજુબાજુ હોય છે, શાકભાજીની દુકાનમાં પણ અવેલેબલ હોય છે, પરંતુ આપણે એને ઓળખી શકતા નથી. જ્યાં દોસ્તો, એ સુપરફૂડ છે સરગવો. જ્યાં દોસ્તો, સરગવો એક સુપરફૂડ છે અને જો તમે સરગવો તમારા ડાયટમાં જો ઇન્ક્લુડ કરો તો તમારે કોઈ પણ પ્રકારની મલ્ટીવિટામિનની ગોળીઓ લેવી ના પડે અને તમે મોટા ખર્ચમાંથી પણ બચી જાઓ. જ્યાં દોસ્તો, એટલે આ સરગવો એ ખૂબ જ મોટા ગુણધર્મો ધરાવતો એક અતિશય આપણે સરળ રીતે ઉપલબ્ધ એક વસ્તુ છે અને એ વસ્તુ કેટલી પાવરફુલ છે એ તમે સાંભળો. દોસ્તો, સરગવાની અંદર વિટામિન એ રહેલું છે. જો દોસ્તો, આ વિટામિન એ આપણી આંખો માટે ખૂબ જ સારું હોય છે અને દોસ્તો, ગાજર કરતાં દસ ગણું વિટામિન એ સરગવામાં રહેલું હોય છે. દોસ્તો, સરગવામાં વિટામિન સી સારી માત્રામાં રહેલું છે અને વિટામિન સી આપણને રોગોની સામે લડવા માટે અને આપણે ડાયાબિટીસથી થતી આડઅસરોમાં ઘણી મદદ કરતું હોય છે. દોસ્તો, આ વિટામિન સી જે સરગવામાં છે એ નારંગી કરતાં સાત ગણું વધારે છે. જ્યાં દોસ્તો, એના સિવાય દોસ્તો, સરગવાની અંદર રહેલું આયર્ન એ પાલક કરતાં પચીસ ગણું વધારે હોય છે. એના સિવાય દોસ્તો, સરગવામાં રહેલું કેલ્શિયમ એ દૂધ કરતાં સત્તર ગણું વધારે હોય છે. એના સિવાય દોસ્તો, સરગવામાં રહેલું પોટેશિયમ એ કેળાના પોટેશિયમ કરતાં અઢાર ગણું વધારે હોય છે. એટલે દોસ્તો, આ રીતે સરગવો એ એક કોમ્પેક્ટ ફૂડ છે. ઓછા ફૂડમાં ખૂબ વધારે તત્વો ભરી ભરીને આપણને કુદરતે આપેલા છે. એટલે દોસ્તો, આ રીતે સરગવો એક સુપર ફૂડ બની જાય છે. હવે દોસ્તો, આ સુપર ફૂડનો ઉપયોગ આપણે રોટલીના લોટમાં કેવી રીતે કરવો એ જોઈએ. તો દોસ્તો, સરગવાના પાનનો સૂકવીને એનો લોટ બનાવીને આપણે આપણા લોટમાં, સાદા લોટમાં ઉમેરવાથી આપણો લોટ પણ સુપર ફૂડ બની જાય છે. તો સરગવામાં વિટામિન બી ટ્વેલ્વ બી રહેલું હોય છે. એટલે દોસ્તો, વિટામિન બી ટ્વેલ્વ પણ તમને તમારા ડાયાબિટીસના મેનેજમેન્ટમાં ખૂબ સારી મદદ કરતું હોય છે. એટલે જ દોસ્તો, આજકાલ મોટી મોટી કંપનીઓ સરગવાના પાનનો લોટ વેચે છે, એનું માર્કેટિંગ કરે છે અને એમાંથી કરોડો રૂપિયા ઊભા કરે છે. પરંતુ દોસ્તો, સરગવો તો આપણી આસપાસ જ ઉપલબ્ધ હોય છે, તો આપણે એનો ઉપયોગ જરૂરથી કરવો પડે. દોસ્તો, પહેલાંના જમાનામાં રાજા પોતાની સ્ટ્રેન્થ જાળવી રાખવા માટે અને રાણીઓ પોતાની સુંદરતા જાળવી રાખવા માટે સરગવાના પાનનો ઉપયોગ કરતા હતા. એટલે દોસ્તો, આપણા દેશમાં તો સરગવો પહેલાંથી જ બધાને ખબર છે કે સુપર ફૂડ છે જ. એટલે જ દોસ્તો, આપણે સરગવાનો ઉપયોગ તો પહેલાંથી કરતા જ હતા, પરંતુ આપણને એના અદ્ભુત ગુણધર્મોની માહિતી નથી. એટલે દોસ્તો, સરગવાની આપણે આમે સરગવાની શીંગો ખાતા હોઈએ છીએ, સરગવાના પાનની ચટણી પણ બનતી હોય છે. એટલે આ રીતે દોસ્તો, સરગવો તો આપણા જીવનમાં પહેલાંથી અવેલેબલ ઉપલબ્ધ છે જ. દોસ્તો, સરગવો એક એવી અદ્ભુત વસ્તુ છે જે તમે થોડું ઉમેરશો તો એનું જાજુ પરિણામ મળશે. દોસ્તો, તમે ઘઉંના લોટમાં સરગવાના પાનનો લોટ ઉમેરીને એક અદ્ભુત સુપર ફૂડ તૈયાર કરી શકશો. દોસ્તો, સરગવો એ આપણા શરીરનું ઇન્ફ્લેમેશન પણ ઓછું કરે છે અને ઇન્ફ્લેમેશન વિશે આપણે હમણાં આગળ પણ વાત કરી અળસી વખતે. એટલે ઇન્ફ્લેમેશન ઘટાડવા માટે અળસી સિવાય આ સરગવો પણ ખૂબ જ બેનિફિશિયલ છે અને ઇન્ફ્લેમેશન ઘટવાથી આપણી ઓવરઓલ હેલ્થ, આપણી આંખો, મગજ, હૃદય, કિડની બધું જ બચી જાય છે. ઇવન કેન્સર થતું હોય તો એ પણ અટકી જાય છે. એટલે દોસ્તો, સરગવો એ ખરેખર સુપર ફૂડ છે. અને દોસ્તો, તમે સરગવાના પાનનો લોટ આપણા ઘઉંના લોટની જોડે મેળવીને જરૂરથી ઉપયોગ કરજો. તમે પાંચ કિલોમાં સો ગ્રામ સરગવાનો લોટ ઉમેરશો તો એ કાફી થઈ જશે અને તમારો લોટ સુપર ફૂડ બની જશે. દોસ્તો, સરગવાનો જ્યારે તમે લોટ ઉમેરશો આપણા સાદા લોટની અંદર, એટલે રોટલી થોડી ગ્રીન કલરની બનશે અને પચવામાં પણ સારી રહેશે અને સોફ્ટ અને ખૂબ સરસ ટેક્સચરવાળી અને સ્વાદિષ્ટ રોટલી બનીને તૈયાર થઈ જશે. તો દોસ્તો, આપણે આ પાંચ સુપર ફૂડ જોયા જે આપણા ઘઉંના લોટને પણ સુપર ફૂડ બનાવી દેશે. હવે દોસ્તો, આપણે એ જોઈએ કે લોટ કેવી રીતે બાંધવો અને રોટલી કેવી રીતે બનાવવી. દોસ્તો, લોટ બરાબર એને નીડ કરીને, એને બાંધીને, બરાબર એને ગુંદીને બનાવવો જોઈએ. સાથે સાથે લોટ બાંધ્યા પછી એને દસથી પંદર મિનિટ રેસ્ટ આપવો જોઈએ અને એ પછી રોટલી બનાવવી જોઈએ. એટલે રોટલી સ્વાદિષ્ટ તો બનશે જ, સાથે સાથે સોફ્ટ બનશે અને પૌષ્ટિકતા એની રોટલીની વધી જશે. તો દોસ્તો, આ હતું આપણા સાદા ઘઉંના લોટને સુપર ફૂડ કેવી રીતે બનાવવું એની આખી પદ્ધતિ, એમાં ઉમેરવાના પાંચ સુપર ફૂડ. તો દોસ્તો, તમે અલગ અલગ દિવસે અલગ અલગ વેરિયન્ટ, અલગ અલગ સુપર ફૂડ ઉમેરીને તમારી ક્રિએટિવિટી પ્રમાણે જરૂરથી આ સુપર ફૂડનો લાભ લેજો અને ડાયાબિટીસને હરાવજો અને સાથે સાથે પાછળ પાછળ ચાલ્યા આવતા તમામ રોગોને હરાવજો. દોસ્તો, આ video તમને કેવો લાગ્યો? મને ખાતરી છે કે તમને જરૂરથી કંઈનું કંઈ ઉપયોગી શીખવાનું મળ્યું હશે, નોલેજ મળ્યું હશે. તો દોસ્તો, જો તમને આ video પસંદ આવ્યો હોય તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને એક કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. દોસ્તો, તમારી એક લાઇક અને કોમેન્ટ અમારા માટે ખૂબ જ પ્રેરણાદાયી હોય છે, અમારા ઉત્સાહમાં હજાર ગણો વધારો કરે છે અને અમને તમારા માટે નવી નવી ઇન્ફોર્મેશન લઈને આવવાનું એક ધગશ અમારામાં ઉત્પન્ન થાય છે. દોસ્તો, તમારા માટે સારી સારી ઇન્ફોર્મેશન લાવવા માટે એક લાઇક અને કોમેન્ટ ભૂલાય નહીં. અને હા દોસ્તો, જો તમને એવું લાગે કે આ ઇન્ફોર્મેશન, આ વિડીયોની ઇન્ફોર્મેશન તમારા કોઈ મિત્રને અગત્યની સાબિત થશે, તો દોસ્તો, તમારા એ મિત્રને આ video જરૂરથી શેર કરજો. દોસ્તો, તમને ફરીથી એકવાર યાદ દેવડાવી દઉં કે હજુ સુધી જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો અને આપણી ચેનલને જરૂરથી ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી નાખો. દોસ્તો, તમારા માટે Diabetes અને અન્ય રોગોને કંટ્રોલમાં રાખવા માટે આપણે એમેઝોનની પ્રોડક્ટ્સ લઈને આવ્યા છીએ. એ પ્રોડક્ટ્સની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તમે ત્યાં જઈને એ પ્રોડક્ટ ખરીદવી હોય તો ખરીદી કરી શકો છો. તમને ખૂબ સારું ડિસ્કાઉન્ટ, ખૂબ સારું વળતર અને ખૂબ સારું રાહત દર તમને ત્યાં મળી જશે. દોસ્તો, આપણે તમામ સોશિયલ મીડિયા પર હાજર છીએ અને તમામની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી રહ્યો છું. દોસ્તો, તમે ત્યાં જઈને તમામ સોશિયલ મીડિયાને ફોલો કરી લેજો અને આપણી કોમ્યુનિટી ડેવલપ કરવામાં અમને મદદ કરજો. દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વધારે ઇન્ફોર્મેશન લઈને ખૂબ સારી ઇન્ફોર્મેશન સાથે ફરીથી હાજર થઈશું. ત્યાં સુધી આપની રજા ઈચ્છું છું. જય હિન્દ.